Hello everyone, good morning, welcome back to our channel. જય સ્વામિનારાયણ. હા, બોલો. સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વ્લોગમાં. વાગી ગયા છે સવારના 10:30 અને થોડુંક લેટ, આપણે શું કહેવાય, રજાનો દિવસ હોય, થોડાક લેટ જાગીએ એટલે બધું લેટ લેટ ચાલતું હોય. તો બસ જો, હવે સવારનું કામકાજ બધું પતાવીને થઈ ગયા છે ધીમે ધીમે ફ્રી. જીયાના અને જાનવીને પણ મેં સરસ મજાના નવડાવી ધોવડાવીને ચંપી કરી દીધી છે. અને જીયાના આજ તો બહુ જ ગુડ ગર્લ બની ગઈ હતી. બધું હોમવર્ક એ કરી લીધું સવારમાં. હાલે. અને પછી નાહી ધોઈને માથામાં જો તેલ બેલ નાખીને ચંપી કરીને હવે બંને જણી યોગર્ટ એન્જોય કરે છે. સવારનું આજે ટેબ્લેટ નહોતો આપ્યો, અત્યારે ટેબ્લેટ જોઈ રહી છે. અને મારે જો એક ખાટલી ભરીને કપડાં સંકેલવાના છે આ બધાય, અને બીજું પાછું ખાટલી ભરીને સૂકવવાના છે. હવે વેધર સવારનો વરસાદ બતાવતો તો 10 વાગે આવશે ને 11 વાગે આવશે ને, પણ 10:30 થઈ ગયા છે, આવ્યો નથી. પણ મારે હમણાં જે જવું છે જીયાનાને ટ્યુશનમાં ડ્રોપ કરવા, એટલે મેં કીધું મારે રિસ્ક નથી લેવું કપડાં સૂકવીને જવાનું, કારણ કે આવતા થોડીક વાર લાગશે તો વળી પાછા ભીના થઈ જશે. તો જો મશીન મારું થઈ ગયું છે કપડાનું, પણ મેં કીધું પહેલાં વ્લોગ ચાલુ કરી દઉં અને પછી કપડાં વપડાં જે સંકેલવાના છે એ સંકેલી નાખું, સૂકવવાના છે એ સૂકવી દઉં. તો આવી રીતે અમારો દિવસ થઈ ગયો છે મસ્ત ભર્યો સ્ટાર્ટ. અને યસ્ટરડે અમે ગયા હતા વેડિંગમાં, તો ત્યાં પણ અમે બહુ એન્જોય કર્યું, બહુ મજા આવી, બહુ બધું માણસો, ઘણું બધું માણસો હતું, વધારે જ હતું અને ઓલ ઓવર ગુડ. અને we really miss Janu there, because Janu હતી ઘરે નીલુ પાસે. જાનવીને લઈ જવામાં થાય એવું, પછી દોડાદોડી કરે અને જીયાનાને હજી વાંધો ન આવે, એ પછી હોલની બહાર ન જાય અને જાનવીનું કંઈ નક્કી ન હોય, ગમે ત્યાં દોડીને વહી જાય. હજુ આજનું વેધર કંઈક આવું છે. પછી નીચે દોડીને વહી ગઈ હોય તો એને એકલી ન મુકાય, અને હું એકલી જ હતી, વિજય નહોતા, એટલે નહીંતર તો પછી બંને જણા ઘડી ઘડી ધ્યાન રાખીએ તો ચાલી જાય, પણ હું એકલી હતી તો મેં કીધું નથી લઈ જાવી. નીલુને મેં મેસેજ કર્યો ને તો એને વળી રજા હતી, તો એ કે હું આવીશ જાનુ ઘડીક સાચવવા. અને એમાંય જીયાના જાનવીને નીલુ જોડે મજા આવે છે. તો કાલે તો આખો દિવસ નીલુએ અને જાનવીએ ઘરે મસ્તી કરી અને અમે લોકોએ વેડિંગમાં. તો બસ એવું છે ને. ચાલો હવે થોડીક વાર પછી મળીએ નીચે. જો અમે આવી ગયા છીએ નીચે અને હું જીયાનાને ઓલરેડી ડ્રોપ કરી આવી છું, કારણ કે ડ્રોપ કરવામાં થયું એવું કે નીકળવાની 15 મિનિટની વાર હતી ને તો કે મને ભૂખ લાગી છે, મારે સેન્ડવિચ ખાવી છે, કે હું ખાઈને ટ્યુશનમાં જઈશ. તો ફટાફટ સેન્ડવિચ બનાવી, જલ્દી જલ્દી ખાધી. તો એક તો એમ 10 મિનિટ એણે લેટ કર્યું અને પછી ક્યારનો વરસાદ આવતો જ નહોતો, આવો આવો છે ને જ્યાં એવું નીકળવાનો ટાઈમ થયો ને તો ધોધમાર આવ્યો. તો મેં કીધું હવે વોક કરીને જવાનું મેળ નહીં આવે, ફટાફટ ઓલરેડી લેટ થઈ ગયું હતું. તો હું એને ગાડી લઈને મૂકી આવી. અને જાનવી જો, એને અમ્બ્રેલા બહુ જ ગમે, એ અમ્બ્રેલાથી પ્લે કરતી કરતી કે મેં જો મેં હાલ આપણે એક વોક કરીને રાઉન્ડ મારીને જાય. તો જો રમે છે.
તો જો થઈ ગયા છે 4:45 અને બપોર વચ્ચે તો બહુ ઊંઘ આવી ગઈ હો આજે. તો થોડીક વાર સુઈને જાય ગયા ત્યાં જીયાનાને પ્રેક્ટિસમાં જવાનો ફૂલ ટાઈમ થઈ ગયો હતો. તો મેં કીધું તું ફટાફટ તૈયાર થઈને પ્રેક્ટિસમાં જા. તો એની શિબીની પ્રેક્ટિસમાં ગઈ. પછી મેં વિડીયો એડિટિંગનું થોડું ઘણું કામ કર્યું. ત્યાં તો જાનુડો જાગી ગયો અને જાનુ જો અહીંયા શું ખાઈ રહી છે, જો જાનુ ખાય છે સ્પ્રિંગ રોલ. આમ જો એને ખાધું એ ઉંદરડીની જેમ કરકોયેલું છે. તો કિચનમાં રસોઈ કરવા માટે એ વિચારું છું શું બનાવું શું બનાવું. ત્યાં મેં આ બેગ જોઈ ગઈ તો બેગમાં વિજય સ્પ્રિંગ રોલ લઈ આવ્યા. તો મેં કીધું પહેલાં છે ને થોડીક પેટ પૂજા કરી લઈએ, પેટ પૂજા થોડીક થઈ જાય પછી કંઈક આઈડિયા આવે કે આગળ શું બનાવું. તો મેં અહીંયા સોસને હું લેતી હતી ને તો જાનુબેન આવી ગઈ કે મારે લેવું. હા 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 લે, હા થઈ ગયું. હા જો ભાઈ જો ભાઈ જો ભાઈ જો ભાઈ, શું જોઈ તારે? એ માં જાનુ બિસ્કિટ નથી ખાવાતું, પેલા કુકુંબર ને એપલ ને હું ફિનિશ કરતો.
No.
આખો દિવસ નો ખવાય આઈસ્ક્રીમ.
No.
જો જો ચાલો થોડીક પેટ પૂજા કરી લઈએ ને પછી કંઈક રસોઈનો આઈડિયા મગજમાં આવે. જીવ આવી ગઈ છે ઘરે પ્રેક્ટિસમાંથી અને બંને બેનો જો નાસ્તો કરી રહી છે.
હાલો, જય સ્વામિનારાયણ.
અહીંયા જો videocall આવી ગયો છે.
શું કરો?
બસ જો બેઠા છે, મહેમાન આવ્યા છે તો.
ઠીક, કોણ છે મહેમાન?
આપડે ઓલા બાલુ બાપુજી છે india કોલોની થી અને એક સુરત થી
ઠીક.
તો જો બહુ બધા વિચારો અને ડિસિઝન પછી <laughs> હું નક્કી કર્યું છે કે ઘરે જ જમવાનું બનાવી નાખીએ અને bhakhri અને વઘારેલું દહીં.
ફુવા.
તો જો મારી cooking team at it best. Janvi જો, જાનવીએ વણી પાછી થોડીને પાછી ફરીવાર કરે છે. જીયાનાએ કહી દીધી પણ જીયાનાની થોડીક રોટલી જેવી પતલી થઈ ગઈ હતી તો એ મેં કીધું ફરીવાર કર. આજે આ કોર્નર્સ હોય ને નીચે મૂક, આને છે ને આમ દબાવતા જવાના ઇનસાઇડ, તો આમ થોડુંક થોડુંક રાઉન્ડ શેપ થાય. દબાવી જવાનું, દબાવવાનું, પછી રોલ કરવાનું. આનાથી ખાલી કોર રોલ કરવાની. અને મારે જો અહીંયા bhakhri ચડવા માંડી છે. તાવડી હતી ને તાવડી ફૂટી ગઈ હમણાં, મારો ને મારો હાથ અડી ગયો ને, અહીંયા પડી હોય તો આ લોખંડની જાળી અડી ગઈ ને તે તૂટી ગઈ. તો હવે લોટીમાં કરવાની bhakhri દબાવી દબાવીને. જો ચાય થઈ ગઈ છે મસ્ત રેડી.
What is the job?
ના, તમારા માટે મેં વઘારેલું દહીં બનાવ્યું છે.
Hey, come on, there.
એ જો ને આમ જો લે, જો વેલણ પડી જાય એમ તો જાનો એ લઈ લીધું જલ્દી. સરખું મૂક, વેલણ નીચે પડી જશો જીયા. bhakhri 2 મિનિટ નીચે મૂકી દે, લોટી ફ્રી થશું ને એટલે ત્યાં મૂકી દે.
Pizza. Pizza. Pizza.
વેલણ સરખું મૂકી દે જીયા, નીચે પડશે ને તો તૂટી જશે.
Pizza. Yoga.
ચાલો થઈ ગઈ છે રેડી.
Done. So give me one.
લે.
I wanna.
હાથ દૂર રાખજે, ગરમ હશે લોઢી. બસ, હવે જાઓ, હવે રૂમમાં વહી જાઓ. જાનવીને તો પૂરું જ નથી થતું, પાછું ભાંગી ભાંગીને પાછી કરે.
I wanna watch how it goes. I wanna watch.
જે જરાક સાઈડમાં રાખ તો મારે બીજી ભાખરી ચડે. અહીંયા ગેસ પાસે ચેર બેર કંઈ નથી લેવાનું, મૂકી દો દૂર, ઊભા ઊભા જુઓ.
Like here.
Yes. લ્યો, આને ઓલી કરે ને એવું કરવું બધું.
Together.
જાનુની ક્યુટ પાટલી અને ક્યુટ વેલણ હે ને? જાનુ, કોને મોકલ્યું તને? હા, શું છે?
Mama, look.
તાર ડેડીને બોલાય, એ કરશે બધું. જુઓ, જમવાનું થઈ ગયું છે રેડી. જાનુ તો ઓલરેડી બેસી ગઈ છે. દહીં ને ભાખરી અને જો કાચરી તળી, મસ્ત છે ને?
Where's my roti?
તારી રોટલી ઝીણી સ્મોલ વન હતી ને, અંદર છે.
ઊભી રે, આ છે અહીંયા આપો.
જો, જીયાના ભાખરી મસ્ત ચડી ગઈ છે અને જીવ જાતે જમવાની છે.
યસ, એમાં ઘી લગાવ્યું કે નહીં?
લગાવ્યું, બાકી છે.
દેખાતું નથી છે છે.
I wanna.
આપું છું તને, હાલ.
આપે.
જરીક લગાવજો, બહુ લગાવ્યું છે જીવ મેં ઓલરેડી. જો, થોડુંક જ લગાવજે, પછી બહુ ઢોળાશે.
But I want Mommy.
નમી.
લે, આને શું નમી લાગી? અમાર ભાખરી બળી જા. ગઈ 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 ગઈ, રહી ગઈ, રહી ગઈ, રહી ગઈ.
બસ જીએ નાલો.
આપ ક્યાં ખાઓગે? ખાલી દહીં?
દહીં ભાખરી.
આ ઓલી વઘારેલ ખીચડી સેજ ગરમ કરવી પડશે, માઇક્રોવેવમાં મૂકી દો. અને જો ચોખાન પાપડનો ડબ્બો ભરી લીધો છે, એટલે એ છે ઓપ્શનમાં. બસ બસ જીયું, બહુ અહીંયા ભાખરી પર મૂકી ભાખરી, એટલે નીચે ન ઓલું થાય, ઘી નીચે ન ઢોળાય. ખીચડી ખાવી હોય તો જ ગરમ કરજો.
જોઈએ હવે, જો હે તો ગરમ કરશું.
યો.
अभी साइड में रख देते हैं.
I want my fault.
ચા આપું તને, હાલો, જીવને ચા.
No.
ધીમે બોલ જીયાના.
I want that.
હા, એમ ધીમેથી બોલવાનું. આપું છું હું.
Now.
મોગલી જો ને એની.
Chori, Chappa chori, Sama, Pani puri.
આમ ચૂરી ચંપા ચૂરી ગરમ મસાલા પાણી પૂરી.
Chori, Pani puri.
ક્યાં શીખી જીયાના? અમે નાના હતા ને ત્યારે અમે આમ ચૂરી ચંપા ચૂરી રમતા હો. તને કોણે શીખવાડ્યું?
Vani.
વાણીએ શીખવાડ્યું? હા, વાણીને કોને શીખવાડ્યું?
Nana.
હા, પછી બીજું શું કરતા હતા તમે પ્રેક્ટિસમાં આજે?
Dancing. All is dancing.
આખું જીયાના, આખા સોંગનું ડાન્સિંગ આવી ગયું કે હજી બાકી છે ન્યૂ Steps?
And don't.
એ તને પૂછું છું, આમચૂરી ચંપાચૂરી.
What?
મને કહે છે કે મમ્મી, હું તને ટીચ કરું આમ ચોરી ચંપા ચોરી, કે do you know the song? એમ કે હું તને સોંગ કહું. મેં કીધું મને આવડે છે, અમે નાના હતા ને ત્યારે બહુ રમતા.
Chori.
તો તમે લોકો પણ નાના હોય ત્યારે આમ ચોરી ચંપા ચોરી રમતા હોય ને તો કમેન્ટ કરજો. I want to C કે કેટલા લોકોને આ સોંગ અને આ ગેમ યાદ છે. અને આની સાથે જ આપણે વિડીયોને અહીંયા આગળ એન્ડ કરી દઈએ છીએ. વિડીયો જોવાની મજા આવી હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી દો. See you tomorrow in another vlog.